Hi friends, welcome back to Knowledge Garden. આજે આપણે પ્રકરણ 8 ત્રિકોણમિતીય પરિચય, એની અંદર 8.1 શીખશું. આનાથી પહેલાંના વિડીયોમાં મેં પ્રકરણ પરિચય આપ્યો હતો, એની અંદર બધા જ સૂત્રો લખેલા છે, નિયમો લખેલા છે અને હવે એ સૂત્ર અને નિયમ પ્રમાણે આપણે દાખલા ગણશું. આ ચેપ્ટર ઘણો સહેલો છે, બેઝિકવાળાને પણ પૂછાય છે, સ્ટાન્ડર્ડવાળાને પણ પૂછાય છે. સ્ટાન્ડર્ડવાળાને ખાસ કરીને આ ચેપ્ટરમાંથી નિત્યસમવાળા દાખલા આવતા હોય છે. તો હવે આપણે શરૂ કરીએ 8.1. વિડીયો શરૂ કરવાથી પહેલાં કહી દઉં કે બધા લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને વધુને વધુ વિદ્યાર્થીઓને આ વિડીયોની લિંક મોકલજો, જેથી કરી અને શિક્ષાદાન થાય. તો હવે શરૂ કરીએ આપણે 8.1. એમાં સૌથી પહેલાં જોઈએ દાખલા નંબર 1. દાખલા નંબર 1માં તમને કીધું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90નો છે. હવે જો આ જે ચેપ્ટર હશે ને એની અંદર બધા કાટખૂણા જ હશે, એટલે આપણે કાટખૂણો કયો છે એ ઓળખવાનો હોય. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90નો છે, એબી 24 છે, બીસી 7 છે, તો નીચેના ગુણોત્તરનું મૂલ્ય શોધો. કયા બે ગુણોત્તરનું મૂલ્ય શોધવાનું કીધું છે? તો આપણને સાઇન એ અને કોસ એ અને સાઇન સી અને કોસ સી શોધવાનો કીધેલો છે. તો સૌથી પહેલા દાખલો શરૂ કરવાથી પહેલા તમે જોશો તો ખૂણો પહેલા આકૃતિ દોરો તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90નો છે, એટલે આપણે આકૃતિ આ રીતે કાટકોણ ત્રિકોણ દોરવાની. એમાં ખૂણો બી 90 છે એટલે બી અહીંયા આવવો જોઈએ, બરોબર? ઊભી લીટી અને આડી લીટીની વચ્ચે જે ખૂણો આવે છે, સોરી ઊભી લીટી અને સૂતી લીટી, બરોબર? ઊભી લીટી અને સૂતી લીટીની વચ્ચે જે ખૂણો આવે છે એ કાટખૂણો હોય, એલ આકાર જે બનતો હોય એ કાટખૂણો હોય. એટલે હું કરે આપણે નામ આપવાનું બી 90, એટલે આ થઈ ગયો એ અને આ થઈ ગયો સી, એટલે એ બી સી. હવે એમાં એ બી તમને આપી દીધો છે 24, બીસી આપ્યો છે 7. દાખલો શરૂ કરવાથી પહેલા આપણે ત્રણેય બાજુના માપ જોઈએ. હવે ત્રણ બાજુના માપ જોઈએ તો આ ત્રીજી બાજુનો માપ આપણે શોધવાનો છે. એ બી નો છે, બીસી નો છે, તો આપણે એસી નો માપ શોધવો પડે. કાટકોણ ત્રિકોણ છે એટલે પેથા દાદાને યાદ કરી જ લેવાના. એટલે પાયથાગોરસ મુજબ, પેથા દાદા મીન્સ કે પાયથાગોરસ, પાયથાગોરસ મુજબ એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. એસી એટલે શું છે? કર્ણ. કાટખૂણાની બરોબર સામે હોય કર્ણ, કર્ણનો વર્ગ બરાબર કર્ણની સામેની બાજુનો વર્ગ વત્તા પાસેની બાજુનો વર્ગ. પાયથાગોરસનો સૂત્ર કડોકડ યાદ રાખવાનો. હવે આપણે એની અંદર કિંમત મૂકીએ તો જો એસી એનો માપ આપણા કને છે નહીં, એબી તો એબી કેટલા છે? 24, તો 24 નો વર્ગ વત્તા બીસી કેટલા છે? 7, તો 7 નો વર્ગ. 24 નો વર્ગ એટલે 24 ગુણ્યા 24 કરો તો કેટલા આવે? 576. 7 નો વર્ગ કેટલો આવશે? 49.
હવે 576 વત્તા 49 કરો તો કેટલા આવશે? 625. આ બરાબર શેના બરાબર આવે છે? તો બધા એસી વર્ગ બરાબર આવે છે, એટલે એસી વર્ગ 625 મળ્યા. આપણે તો એસી શોધવાનો છે, તો અહીંયાથી વર્ગ કાઢો તો આ શેમાં આવી જાય? વર્ગમૂળમાં આવી જાય. 625 કેનો વર્ગમૂળ છે? 25નો વર્ગમૂળ છે. ઓછામાં ઓછા 35 સુધીના વર્ગમૂળ તમારે યાદ રાખવાના. હવે આપણે ત્રીજી બાજુ એસી નો માપ મળી ગયો કે ભાઈ એસી નો માપ છે 25. હવે ત્રણેય બાજુના માપ મળી ગયા. હવે તમને જે કહે છે કે તો નીચેના ગુણોત્તરનું મૂલ્ય શોધો, તો એમાં સૌથી પહેલો ગુણોત્તર છે સાઇન એ અને કોસ એ. તો સૌથી પહેલા સાઇન એ શોધે. સાઇન માટે મેં તમને કયો સૂત્ર કીધો હતો? હા બોલો બોલો બોલો. પ્રગતિ, પ્રતિમા. હા, પ્રતિમા કહે છે કે બેન સાઇન એટલે એની સામેની બાજુ છેદમાં કર્ણ. સાઇનનો સૂત્ર થાય સામેની બાજુ છેદમાં કર્ણ. પણ અહીંયા જો આપણે ચોખવટ કરી છે, સાઇન એ લખેલો છે, એ લખેલો છે એટલે સામેની બાજુ ખરી, પણ કેની સામેની બાજુ? તો એની સામેની બાજુ. એટલે સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, પણ કેની સામેની બાજુ? એ. જો અહીંયા થીટા લખ્યો હોય તો તમે કોઈ પણ લઈ શકો, પણ એ કીધું છે એ, તો આપણે એની સામેની બાજુ એમ લખવાનું. સાઇન એ એટલે એની સામેની બાજુ છેદમાં કર્ણ. હવે જોઈએ એની સામેની બાજુ, તો જો ખૂણો એ આયરો, એની સામેની બાજુ કઈ છે? પ્રતિમા કહે છે બેન ખૂણા એની સામેની બાજુ બીસી છે અને કર્ણ કયો છે? એસી. તો બીસી ના છેદમાં એસી. હવે જોઈએ બીસી, તો બીસી નો માપ કેટલો છે? 7 અને એસી નો માપ કેટલો છે? 25. એટલે સાઈન એનો ગુણોત્તર મળી ગયો છે ને, સિમ્પલ સાવ. પછી કોસ, લક્ષ્મી બોલશે. બોલો લક્ષ્મી, કોસનું સૂત્ર શું થાય? હા, પાસેની બાજુ છેદમાં કર્ણ. કોસ એટલે શું થાય? પાસેની બાજુ છેદમાં કર્ણ. જો હજી સૂત્ર યાદ ન કર્યા હોય તો પ્રકરણ પરિચયમાંથી આના સૂત્ર કડોકડ યાદ કરી લેજો. કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, પણ કોની પાસેની બાજુ? તો અહીંયા તમને ગુણોત્તરમાં ચોખવટ કરી છે, કોસ એ એટલે કે એની પાસેની બાજુ અને છેદમાં કર્ણ. તો જો ખૂણો એ આયરો, આ એની સામેની બાજુ થાય એટલે આ પાસેની બાજુ થાય, કર્ણને તો આપણે અડવાનો જ ના હોય, એટલે આ ખૂણો એ, આ ખૂણા એની આ બીસી છે એ સામેની બાજુ થઈ, તો બાકી રહી ગઈ શું હોય? પાસેની બાજુ હોય, એટલે એની પાસેની બાજુ થશે એ બી અને કર્ણ તો સામાન્ય જ હોય એસી. હવે એ બી નો માપ જોઈએ તો 24 અને એસી નો માપ 25, એટલે પેલો ગુણોત્તર આપણને મળી ગયો. પછી કે છે બીજો ગુણોત્તર સાઇન સી અને કોસ સી. તો હવે આપણે બધાને ખબર છે સાઇન સી ને કોસ સી. હવે સલોની બોલશે. હા, સલોની કહે છે બેન હમણાં જ કીધું એ પ્રમાણે સાઇન નો થાય સામેની બાજુ છેદમાં કર્ણ, પણ કેની સામેની બાજુ? સી ની સામેની બાજુ. Very good Saloni. C ની સામેની બાજુ છેદમાં કર્ણ. હવે સી ની સામેની બાજુ તો જુઓ આ સી, આ ખૂણો સી, સી ની સામેની બાજુ કઈ છે? એ બી, અને કર્ણ તો વન એન્ડ ઓનલી જ છે એસી, જે 90 ની સામે હોય. હવે એ બી નો માપ જોઈને લખો કેટલો છે? 24 ને એસી કેટલા છે? 25, એટલે સાઇન સી મળી ગયો. હવે આપણે જોઈએ કોસ સી.
Cos C. હા, હવે કોસ સી ની વેલ્યુ કોણ કહેશે? અક્ષરા કહેશે. અક્ષરા ચૂપચાપ બેઠી છે. હાલો, કોસ સી એટલે શું થાય? તો કોસ એટલે શું થાય અક્ષરા? હા, પાસેની બાજુ છેદમાં કર્ણ. પણ કેની પાસેની બાજુ? સી ની. કોસ એટલે સી ની, કોસ સી એટલે સી ની પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે જોઈએ સી, તો આ ખૂણો સી, એની સામેની બાજુ એ બી, એટલે પાસેની બાજુ કઈ થાય? બીસી થાય. અને કર્ણ કયો છે? એસી. હવે બીસી નો માપ કેટલો છે? 7 ને એસી નો માપ કેટલો છે? 25. તો જો કેટલા સરળતાથી આપણે ચારે ચાર નો ગુણોત્તર મેળવી લઈએ. ખાલી આપણને સૂત્ર આવડવો જોઈએ અને એમાં કિંમત મૂકી દેવાની, બીજું કંઈ નથી કરવાનું. એના પછી દાખલા નંબર 2. દાખલા નંબર 2 ની અંદર તમને આકૃતિ આપી દીધેલી છે રકમમાં કે ત્રિકોણ PQR માં ખૂણો Q 90 નો છે, PQ નો માપ 12 છે અને PR નો માપ 13 છે. અને હવે આપણે શોધવાના છે Q અને R. QR આપણે શોધવાના છે. તો હવે હેતવી બોલશે. QR માટે શું કરશું હેતવી? હા, પેથા દાદાને બોલાવશું. એટલે પાયથાગોરસ મુજબ PR નો વર્ગ બરાબર PQ નો વર્ગ વત્તા QR નો વર્ગ. પાયથાગોરસ મુજબ આ કાટખૂણો એટલે આ એની સામે હોય શું કહેવાય? કર્ણ કહેવાય. એટલે PR નો વર્ગ બરાબર સામેની બાજુનો વર્ગ વત્તા પાસેની બાજુનો વર્ગ. હવે માપ લખીએ. PR નો માપ આપી દીધો છે 13 નો વર્ગ, PQ નો માપ આપ્યો છે 12 નો વર્ગ અને QR આપણે શોધવાના છે. 13 નો વર્ગ એટલે 13 ગુણ્યા 13 169, 12 નો વર્ગ એટલે 12 ગુણ્યા 12 144 અને QR વર્ગ આપણે શોધવાનો છે. આ પ્લસ 144 અહીંયા આવે તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. 169માંથી 144 બાદ કરો તો QR કેટલા વધે? 25. એટલે QR નો વર્ગ 25. તો 25 નો વર્ગમૂળ શું થાય? 5 થાય. કારણ કે અહીંયા વર્ગ છે તેને આપણે વર્ગમૂળમાંથી બહાર કાઢવા હોય તો 25 શેમાં આવી જાય? વર્ગમૂળમાં આવી જાય. એટલે 25 નો વર્ગમૂળ 5. હવે આપણે શોધવાનો છે tan P minus cot R. ત્રણ બાજુના માપ આપણા શોધાઈ ગયા, પછી દાખલાની શરૂઆત થાય. અને દાખલાની શરૂઆતમાં હવે ગુણોત્તરને બદલે શું કીધું છે? Tan P minus cot R. તો હવે આપણે જોઈએ પહેલા tan P માટે. તો tan P માટે ધ્યાની બોલશે. ધ્યાની બોલ બેટા, ટેનનો અર્થ શું થાય? હા, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ટેનનો અર્થ થાય સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. પણ કોની સામેની બાજુ? તો શું છે? પી. એટલે પી ની સામેની બાજુ છેદમાં પી ની પાસેની બાજુ. જો ટેનનો સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. શોર્ટમાં હું યાદ રખાવું તો સાઈન માટે આપણે આમ કહીએ છીએ સાબા છેદમાં કર્ણ, કોશ એટલે પાબા છેદમાં કર્ણ અને ટેન એટલે સાબા છેદમાં પાબા. બરોબર? તો પી ની સામેની બાજુ ને પી ની પાસેની બાજુ એટલે ટેન પી. તો પી ની સામેની બાજુ, તો જો ખૂણો પી આયરો, બરોબર? આ આપણો ખૂણો પી. હવે પી ની સામેની બાજુ કઈ છે? QR. અને પાસેની બાજુ કઈ આવે? PQ. આ તો કર્ણ છે એટલે આને તો હાથ જ નહીં અડવાનો આપણે, બરોબર? તો પી ની સામેની બાજુ QR ને પાસેની બાજુ PQ. જો જે પાસેની બાજુ હશે ને, જેની પાસેની બાજુ હશે ને એ એમાં આવશે પી, તો પી આવ્યો એની અંદર. પછી એવી જ રીતે કોટ આર, તો કોટ આર માટે સાક્ષી બોલશે. સાક્ષી, કોટનો સૂત્ર શું થાય? કોટનો સૂત્ર શું થાય? પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. ટેન અને કોટ છે ને એકબીજાના વ્યસ્ત છે, વ્યસ્ત છે એટલે આ સામેની બાજુ નીચે આવી જશે અને પાસેની બાજુ ક્યાં જશે? ઉપર. પણ કેની? આરની. તો હવે જોઈએ આરની પાસેની બાજુ, તો આ આર, તો આરની પાસેની બાજુ કઈ થાય? QR. અને આરની સામેની બાજુ કઈ થાય? તો જો ખૂણો આર, તો ખૂણા આરની સામેની બાજુ કઈ થાય? PQ. હવે QR છેદમાં PQ, તો જો QR નો માપ કેટલો છે? 5. PQ નો માપ કેટલો છે? 12. માઇનસ QR, QR નો માપ 5 અને PQ નો માપ 12. આ બંને ઉડી ગયા એટલે આન્સર કેટલો આવ્યો? 0 આવ્યો. તો આ દાખલા નંબર 1. દાખલા નંબર 2 બહુ સરળ છે અને આ તમને 2 થી 3 માર્ક્સમાં પૂછાય છે ને આવડી જ જાય એવા છે. હવે જોઈએ આપણે દાખલા નંબર 3. ત્યાર પછી આપણે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં તમને કીધો છે સાઇન એ બરાબર 3ના છેદમાં 4, તો કોસ એ અને ટેન એ શોધો. તો એ ગભરાવાની જરૂર નથી. સાઇન એ આપેલો છે ને તો આપણને સાઇનનું સૂત્ર ખબર છે. સાઇનનું સૂત્ર શું છે? તો સાઇન એ બરાબર શું થાય? એની સામેની બાજુ છેદમાં કર્ણ થાય. હવે એની સામેની બાજુ છેદમાં કર્ણ, તો એની સામેની બાજુ. હવે જો અહીંયા કને ત્રિકોણ કેવી રીતે દોરશું? અહીંયા ત્રિકોણ દોરેલો નથી, કીધું એ નથી કે કયો ખૂણો કાટખૂણો છે, પણ તમે અહીંયા જોશો તો કયો લીધો છે થીટા તરીકે? ખૂણો એ લીધો છે. સાઇન થીટા, થીટા તરીકે ખૂણો એ લીધો છે. તો ખૂણા એ સિવાય તમે કોઈ પણ ખૂણાને કાટખૂણો બનાવી શકો. ખાલી ખૂણા એને તમારે કાટખૂણો બનાવવાનો નહીં, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. જે અહીંયા આપ્યો છે એના સિવાય તમે કોઈ પણ ખૂણો કાટખૂણો બનાવી શકો. તો એ સિવાય મેં કયો કાટખૂણો બનાવ્યો? બી બનાવ્યો. અને પેલા એની આકૃતિ મેં દોરી નાખી કે એ, બી અને સી, જેમાં ખૂણો બી 90નો છે. જો એને મેં કાટખૂણો બનાવ્યો નહીં. હવે આપણે ખબર છે કે સાઇન એ, તો સાઇન એ નો સૂત્ર શું થાય? સૂત્ર જ ખાલી યાદ રાખવાનો આપણે. તો એની સામેની બાજુ છેદમાં કર્ણ. હવે એની સામેની બાજુ, તો જો આ ખૂણો એ, એની સામેની બાજુ કઈ છે? બીસી. અને કર્ણ કયો છે? એસી. બીસી નો માપ કેટલો છે? 3. એસી નો માપ કેટલો છે? 4. તો હવે આપણે બાકી શું શોધવાનો રહી ગયો? એ બી શોધવાનો રહી ગયો. અને મેં તમને કીધું એ પ્રમાણે ત્રણેય બાજુના માપ આપણને ખબર હોવી જોઈએ. તો બે બાજુના માપ આવી રીતે આપણે ખબર પડી ગઈ. કેવી રીતે? તો આ ગુણોત્તર ઉપરથી કે સાઇન એ એટલે એની સામેની બાજુ છેદમાં કર્ણ, એની સામેની બાજુ એટલે થાય બીસી અને કર્ણ એટલે થાય એસી. પણ ગુણોત્તર આપ્યો છે 3ના છેદમાં 4. સાઇન એ એટલે 3ના છેદમાં 4, એટલે અહીંયા 3ના છેદમાં 4 લખું તો બીસી 3 ને એસી કેટલા થઈ ગયા? 4.
એટલે કે આ જે છે એ સામેની બાજુનો માપ છે અને આ છે એ કર્ણનો માપ છે. હવે પાયથાગોરસથી શોધીએ તો એસી નો વર્ગ બરાબર એબી વર્ગ વત્તા બીસી વર્ગ. એસી એટલે 4નો વર્ગ, એબી શોધવાનો છે ને બીસી એટલે 3નો વર્ગ. 4નો વર્ગ 16, 3નો વર્ગ 9, વત્તા 9 ઓલી સાઈડ આવે તો માઇનસ 9, 16માંથી 9 જાય તો 7. 7નો તો કાંઈ વર્ગમૂળ નીકળતો નથી. એબી વર્ગ બરાબર 7, પણ 7નો કાંઈ વર્ગમૂળ નથી, તો આપણે વર્ગમૂળમાં 7 એમ લખવાનું. એટલે એબી નો માપ કેટલો મળશે તમને? વર્ગમૂળમાં 7. હવે આપણે શું શોધવાનું છે એના વિશે લખીએ તો હવે કોશ એ, તો કોશ એ નો સૂત્ર શું થાય? એની પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે એની પાસેની બાજુ, તો જો આ ખૂણો એ, આ બરોબર એની સામેની બાજુ થાય એટલે આ પાસેની બાજુ થાય, જેમાં એ પોતે પણ આવેલો છે. તો એની પાસેની બાજુ થાય એ બી અને કર્ણનો માપ કયો છે? એસી, એટલે એ બી એટલે વર્ગમૂળ 7ના છેદમાં 4. પછી ટેન, મનીષા બોલતા ટેનનો સૂત્ર, એની સામેની બાજુ છેદમાં એની પાસેની બાજુ, કારણ કે અહીંયા એ કીધું છે અને ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. હવે એની સામેની બાજુ બીસી, પાસેની બાજુ એ બી, બીસી અને એ બી નો માપ તો 3ના છેદમાં વર્ગમૂળ 7 થઈ ગયો સિમ્પલ. એટલે આ જોઈને ગભરાવાનું નહીં, સાઈન એ એટલે એની સામેની બાજુ છેદમાં કર્ણ અને એનો આ માપ થઈ જશે સીધો. સેમ એવો જ દાખલો, દાખલા નંબર 14 કે જરાક ફેરવીને પૂછ્યો કે જો 15 કોટ એ બરાબર 8 હોય તો સાઈન એ અને સેક એ શોધો. આના જેમ જ છે, પણ કેવી રીતે જરાક ફેરવીને પૂછ્યું છે. જો આ 15 છે, અહીંયા કોટ એ સાથે ગુણાકારમાં છે, બરાબર ને? આ સાઈડ આવે તો શું થઈ જાય? ભાગાકારમાં થઈ જાય. એટલે મેં સિમ્પલી પહેલા લખ્યો કે 15 કોટ એ બરાબર 8. હવે આ 15 ગુણાકારમાં છે કોટ એ સાથે, અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે કોટ એ બરાબર 8ના છેદમાં 15, આની જેમ થઈ ગયો. હવે કોટ, તો કોટની આપણે શું કરવાની? વેલ્યુ લખવાની. તો કોટ એની વેલ્યુ લખીએ તો કોટ એટલે શું થાય? પાસેની બાજુ છેદમાં સામેની બાજુ, ટેનથી ઊંધું. તો કોટ એ એટલે એની પાસેની બાજુ અને એની સામેની બાજુ. તો હવે જો અહીંયા એની પાસેની બાજુ, તો જો અહીંયા પણ મેં ત્રિકોણ બનાવી લીધો. હવે અહીંયા એની વાત થાય છે એટલે એને હું કાટખૂણો બનાવીશ નહીં, એ સિવાયનાને કોઈને પણ કાટખૂણો બનાવીશ. તમે ધારો તો અહીંયા સી ને પણ કાટખૂણો બનાવી શકો છો, પણ આમ ગોઠવા એટલે મેં બી ને કાટખૂણો બનાવ્યો. તો હવે એની પાસેની બાજુ, તો એની પાસેની બાજુ એ બી થાય અને એની સામેની બાજુ કઈ થાય? બીસી થાય. અને એનો ગુણોત્તર આપણને ખબર છે 8ના છેદમાં 15, એનો મતલબ એ બી 8 અને બીસી 15. કારણ કે કોટ એ, તો આ કોટ એ છે, આ કોટ એનો સૂત્ર છે. એ સૂત્રમાં આપણે લખ્યું કે પાસેની બાજુ એ બી અને બીસી, પણ કોટ એની વેલ્યુ 8ના છેદમાં કેટલી છે? 15, એટલે એ બી 8 ને બીસી થયા 15. વળી પાયથાગોરસ મુજબ આપણે ત્રીજી બાજુ શોધશું કે કર્ણનો વર્ગ બરાબર સામેની બાજુનો વર્ગ વત્તા પાસેની બાજુનો વર્ગ. કાંઈ યાદ ન રહે તો એલ આકારના સરવાળાનો વર્ગ કરવાનો. એલ આકારના સરવાળાનો તમે વર્ગ કરશો તો જે આડી લીટી આવશે એ એના બરાબર આવી જોઈએ. હવે 8નો વર્ગ અને બીસી એટલે 15નો વર્ગ, 8નો વર્ગ 64, 15નો વર્ગ 225, બંનેનો સરવાળો કરો તો 289, તો એસી વર્ગ 289 આવ્યા, તો એસી કેટલા થાય? 17. કારણ કે 17નો વર્ગ 289 થાય. એટલે આપણને એસી મળી ગયા 17. હવે આપણે શોધવાનું છે સાઇન એ. તો સાઇન એ બરાબર એની સામેની બાજુ છેદમાં કર્ણ. હવે કાજલ રહી ગઈ છે, બરોબર? કાજલ હાલ એની સામેની બાજુ કઈ છે? તો ખૂણા એની સામેની બાજુ કઈ છે? બીસી. અને કર્ણનો માપ કયો છે? એસી. બીસી નો માપ 15, કર્ણનો માપ 17. પછી શોધવાનું છે સેક એ. કાજલ બોલ, સેકનો સૂત્ર. હા, સેક કેનો વ્યસ્ત છે? કોસનો વ્યસ્ત છે. કોસનો સૂત્ર પાસેની બાજુ છેદમાં કર્ણ છે. તો સેક એનાથી ઊંધો, એટલે કર્ણના છેદમાં પાસેની બાજુ, પણ કેની? એની પાસેની બાજુ. તો કર્ણ તો ખબર છે 17, અને એની પાસેની બાજુ કઈ થાય? એ બી, અને એનો માપ છે 8. તો આ દાખલો પણ આપણો થઈ ગયો. તો આ છે આપણા 8.1ના પેલા 4 દાખલા. આ દાખલા સમજી ફરીથી તમારી નોટમાં મોઢે લખજો, એટલે આ ચેપ્ટર તમને બહુ વધુ માર્ક્સનો તો નથી, પણ રોકડા માર્ક્સ લઈ આવી દે એવો પણ છે, અઘરો પણ નથી. ઘણાને એમ થાય સાઇન કોસ ટેન બહુ અઘરા છે, પણ એવું અઘરું નથી. તમે કોશિશ કરશો તો તમને આ ચેપ્ટર પણ આવડી જશે ને એના 3-4 માર્ક્સ તમે જે છે લગભગ 5 માર્ક્સનું છે, એ આખી બ્લુ પ્રિન્ટ બોર્ડની હું તમને મોકલાવીશ ત્યારે આપણે બધી ચોખવટ કરશું. એટલે આ ચેપ્ટર પર ઘણો સહેલો છે. તો આ દાખલા મોઢે કરજો અને વધુ ને વધુ વિદ્યાર્થીઓને શેર કરજો, જેથી ઘણા બધા ગરીબ વિદ્યાર્થીઓને આનો લાભ મળે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે. બાય.